નમસ્કાર મિત્રો, હું છું Bhavini Patel પ્રેમાક્ષી. આજના કાવ્યનું શીર્ષક છે મોસમના વરસાદે. છત્રી ઓઢી છુપાવતી રહી જાતને, તોય મને પલાળી જ આ મોસમના વરસાદે. સાડીના પાલવને બચાવતી રહી, તોય પાલવ પલળ્યો મોસમના વરસાદે. રસ્તાના ખાબોચિયાથી ચેતતી રહી, રસ્તાના ખાબોચિયાથી ચેતતી રહી, તોય ખુદના ડગલે પલળી જ ગઈ મોસમના વરસાદે. ઘડીક થયું આજે નહીં જાઉં શાળાએ, તોય ઈચ્છા વિના નીકળી મોસમના વરસાદે. તન મન બંને ભીંજાયા આ વરસાદે, બાળપણની યાદ આવી મોસમના વરસાદે. સાચે રસ્તે નીકળ્યા પછી ભાન થયું, પલળવાની મજા જ અનેરી આ મોસમના વરસાદે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.